નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ 28/6/2024ના રોજ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો. તો મિત્રો, આજના ચાંદીના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 89 રૂપિયા 80 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 718 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 898, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,980 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 89,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો આજનો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6,574 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 52,592, 10 ગ્રામનો ભાવ 65,740 અને 100 ગ્રામનો ભાવ 6,57,400 રૂપિયા સુધી રહ્યો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,172, 8 ગ્રામનો ભાવ 57,376, 10 ગ્રામનો ભાવ 71,720 અને 100 ગ્રામનો ભાવ 7,17,200 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2,700 રૂપિયામાં ઘટાડો જોવા મળ્યો હતો બજારમાં. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5,379, 8 ગ્રામનો ભાવ 43,032, 10 ગ્રામનો ભાવ 53,790 અને 100 ગ્રામનો ભાવ 5,37,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર પણ 2,000 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. વિડીયો જોવા બદલ.